જગમગ જગમગ દીવલડો અંજીવાયો રે.
જગમગ જગમગ દીવલડો અંજવાયો.
હરિયા મોયરામાં મંગલિયો વરતાય રે.
મોયરા મંગલિયો વરતાય.
અરે પેલા રે પેલા મંગલિયો વરતાય રે.
પેલા રે પેલા મંગલિયો વરતાય.
અરે પેલા રે મંગલ જાના તે નાથ પાય રે.
પેલા રે મંગલ જાના તે
અરે પેલા રે મંગલ આપ્યા સોના કેરો દોન રે.
પેલા રે મંગલ આપ્યો સોના
અરે એમ કરી એક મંગલ પૂરું થાય રે.
એમ કરી પેલા મંગલ પૂરા થાય.
અરે ઓચલ રંગમો આનંદ ગનેરા થાય રે.
જગમગ જગમગ દીવલડો અંજવાય.
અરે મોઢુકા ગામમાં આનંદ ગનેરા થાય રે.
નવાનગરમાં આનંદ ગણેરા થાય.
અરે બીજા રે બીજા મંગલિયો વરતાય રે.
બીજા રે બીજા મંગલિયો વરતાય.
અરે બીજા રે મંગલ જાના તે નાથ પાય રે.
બીજા રે મંગલ જાના તે પાય.
અરે બીજા રે મંગલ આપ્યા રૂપા કેરો દોન રે.
બીજા રે મંગલ આપ્યો રૂપા કેરો દોન.
અરે એમ કરી બીજા મંગલ પૂરા થાય રે.
એમ કરી બીજા મંગલ પૂરા થાય.
અરે ઓચલ રંગમો આનંદ ગનેરા થાય રે.
હોટલ રંગમો આનંદ ગણેરા થાય.
અરે આ મોયરામાં મંગલિયો વરતાય રે.
મંગલિયો વરતાય.
અરે જગમગ જગમગ દીવડો અંજીવાયો રે.
જગમગ જગમગ દીવલડો જવાનો.
અરે ઓચલ રંગમો આનંદ ગનેરા થાય રે.
હોટલ રંગમો.
આનંદ ગનેરા થાય રે.
અરે મોઢુકા ગામમાં આનંદ ગનેરા થાય રે.
નવનગરમાં આનંદ ગનેરા થાય રે.
અરે ત્રીજા રે ત્રીજા મંગલિયો વરી થાય રે.
ત્રીજા રે ત્રીજા મંગલિયો વરતાય રે.
અરે ત્રીજા રે મંગલ શાના તે દાન અપાય રે.
ત્રીજા રે મંગલ શાના તે દાન પાય રે.
અરે ત્રીજા રે મંગલ આપ્યા ભૂમિ કેરો દોન રે.
ત્રીજા રે મંગલ આપ્યો ભૂમિ કેરો દોન રે.
અરે એમ કરી ત્રીજા મંગલ પૂરા થાય રે.
એમ કરી ત્રીજા મંગલ પૂરા થાય રે.
અરે ઓ ચલ રંગમો આનંદ ગનેરા થાય રે.
હોટલ રંગમાં આનંદ ગનેરા થાય રે.
સગુણાબેનના લગ્નમાં જે ભાઈઓએ દાન દક્ષિણા કરી છે તેમના નામ: સો રૂપિયા ભલુસિંહ જગતસિંહ મોઢુકા, બસો રૂપિયા કારુસિંહ જવાનસિંહ નવાનગર, પાંચસો ને એક રૂપિયો પાંચસો ને એક રૂપિયો મકવાણા રામદેવસિંહ બાબુસિંહ નવાનગર, બસો રૂપિયા મકવાણા અજયસિંહ ચંદુસિંહ નવાનગર, બસો રૂપિયા મકવાણા ગૌરવસિંહ ચંદુસિંહ નવાનગર, એકસો ને એક રૂપિયો મકવાણા સંજયસિંહ અગરસિંહ નવાનગર, સો રૂપિયા રાઠોડ કારુસિંહ જવાનસિંહ નવાનગર, સો રૂપિયા રાઠોડ મહિપાલસિંહ દેવુસિંહ નવાનગર, સો રૂપિયા ઝાલા અનુસિંહ હિંમતસિંહ નવાનગર સગુણાબેનના લગ્નમાં સપ્રમ દાન કરે છે. બોલો રામા
પીરનો જય.
આપ સર્વેની મનોકામના રામદેવ બાબા પૂર્ણ કરશે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
અરે ઓ ચલ રંગમો આનંદ ગનેરા થાય રે.
હોટલ રંગમાં આનંદ ગનેરા થાય
હરિયા મોય રામા મંગલિયો વરી થાય રે.
રામ રામ મંગલિયો
અરે જગમગ જગમગ દીવડો જીવાયો રે.
આનંદ ગનેરા થાય.
અરે મોઢુકા ગામમાં આનંદ ગનેરા થાય રે.
નવનગરમાં આનંદ ગનેરા થાય.
અરે.
ચોથર ચોથા મંગલિયો વરતાય રે.
ચોથર ચોથા
અરે ચોથર મંગલ જાના તે દાન અપાય રે.
ચોથર મંગલ જાના તે
અરે ચોથર મંગલ આપ્યા ગાયો તેરો દોન રે.
ચોથર મંગલ આપ્યો ગાયો તેરો.
અરે જગમગ જગમગ દીવલડો અજીવાયો રે.
ચોથા મંગલ પૂરા.
અરે આ મોયરામાં મંગલિયો વરતાય રે.
જગમગ જગમગ દીવલડો.
અરે પોચ મારે પોચમાં મંગલિયો વરતાય રે.
મારે પોચમાં
અરે પોચ મારે મંગલ જાના તે દાન અપાય રે.
મારે મંગલ જાના તે.
અરે પોચ મારે મંગલ આપ્યો કન્યા કેરો દોન રે.
મારે મંગલ આપ્યો કન્યા કેરો.
અરે મગરી પોચ મંગલ પૂરા થાય રે. અરે એમ કરી પોચ મંગલ પૂરા થાય રે. અરે ઓથલ રંગમો આનંદ ગણે થાય રે.
સો રૂપિયા મકવાણા નિર્મલસિંહ સોમસિંહ નાની વાવ. એકસો ને એક રૂપિયો મકવાણા ફુલસિંહ માધુસિંહ નવાનગર. સો રૂપિયા અર્જુનસિંહ ધુરસિંહ નવાનગર સગુણાબેનના લગ્નમાં સપ્રમ દાન કરે છે. બોલો રામા
પીરનો જય.
આપ સર્વેની મનોકામના રામદેવ બાબા પૂર્ણ કરશે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હજુ.